વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 8 NMMS exam, એમાં ટોપિક છે અંગ્રેજી શબ્દનું સંકેતિકરણ. આ ટોપિક અંતર્ગત એક્ઝામમાં આ રીતના પ્રશ્નો પૂછાતા હોય છે. જો કોઈ સાંકેતિક ભાષામાં MONKEY monkey ને YEKNOM લખાય તો એ જ ભાષામાં સર્કલને શું લખાય? અહીંયા ચાર વિકલ્પો આપ્યા છે, એમાંથી એક સાચો વિકલ્પ આપણે પસંદ કરવાનો હોય છે. તો અહીંયા સૌથી પહેલા આપણે આ બે શબ્દો વચ્ચેનો સંબંધ સમજીશું. તો પહેલો શબ્દ જે છે મંકી, એ આપણે અહીંયા લખીએ. આ શબ્દને એની સામે આપણે અહીંયા લખીએ KNOM. આ બે શબ્દો વચ્ચે શું સંબંધ છે એ જોવા માટે પહેલા આપણે સૌથી પહેલા અહીંયા જોઈએ. અહીંયા એમ છે, ONKEY. આ શબ્દને વાંચીએ તો આપણે આ રીતે વંચાય monkey, MONKEY, monkey. હવે આ શબ્દની અંદર એમ ક્યાં છે? અહીંયા છે. પછી ઓ ક્યાં છે? આ રહ્યો. એન, તો MONKEY monkey. તો આ શબ્દને આપણે કેવી રીતે અહીંયા વાંચીશું? અહીંયાથી શરૂ કરીને આ રીતે. એનો અર્થ કે આ શબ્દને અહીંયા ઊંધો લખ્યો છે. હવે આપણે સર્કલને લખીએ. CIRCLE. તો સર્કલને આપણે કેવી રીતે લખવાનું છે? અહીંથી લખવાનું શરૂઆત કરવાની છે. તો CIRCLE આ રીતે લખવાનું છે. આપણો જવાબ આવી ગયો. કયો છે? ELCRIC. કયો છે આમાંથી?
ELCRIC. તો વિદ્યાર્થી મિત્રો, ડી એ સાચો જવાબ થશે. અંગ્રેજી શબ્દનું સંકેતિકરણ ટોપિકમાં બીજો પ્રશ્ન. જો 5 ને EVIF અને પ્રવીણને નિવાર્પ લખાય તો એ જ સાંકેતિક ભાષામાં શિલ્પા માટે શું લખાય? અહીંયા આ રીતમાં આપણે જો બંને શબ્દોમાં મૂળાક્ષરો સરખા હોય, એટલે કે અહીંયા FIVE, અહીંયા EVIF માં પણ FIVE, જો મૂળાક્ષરો બંને શબ્દોમાં સરખા છે, એવી જ રીતે પ્રવીણમાં અને નિવાર્પમાં બંનેમાં મૂળાક્ષરો સરખા છે ત્યારે જ આપણે આ રીત કરવાની છે. જો મૂળાક્ષરો જુદા હોય તો આ રીત કરવાની નથી. સૌ પહેલા આપણે 5 ને લખીએ અહીંયા. એની સામે EVIF ને લખીએ, આ શબ્દ લખીએ આપણે EVIF. હવે આ બંને વચ્ચે સંબંધ સમજવા માટે આ શબ્દને વાંચીએ આપણે FIVE, આ રીતે વાંચ્યું. આ શબ્દમાં F ક્યાં છે? આ રહ્યો F, પછી IVE, આ શબ્દ લખીએ. એની સામે આ શબ્દ લખીએ. તો અહીંયા આ શબ્દને કેવી રીતે વંચાય છે? PRAVIN Pravin, સામે PRAVIN Pravin. હવે આપણે શિલ્પા માટે શોધવાનું છે. શિલ્પા માટે લખીએ SHILPA. અહીંયા શું કર્યું છે? 5 ને ઉપરથી લખવાની શરૂઆત કરી છે. સામેવાળા શબ્દમાં શું કર્યું છે? 5ને નીચેથી લખવાની શરૂઆત કરી છે. અહીંયા પ્રવીણને સીધું લખ્યું છે, અહીંયા પ્રવીણને નીચેથી ઉપર લખ્યું છે. તો એવી જ રીતે આપણે અહીંયા શિલ્પાને નીચેથી ઉપર લખીશું, એટલે SHILPA. જવાબ આવી ગયો APLIHS. તો વિકલ્પો જોઈએ તો એમાં ડીમાં APLIHS એ આપણો સાચો જવાબ થશે. ત્રીજો પ્રશ્ન, જો પોર્ટુગીઝ ને ESEGUTROP સાંકેતિક ભાષામાં લખી શકાય તો મલયાલમને શું લખાય? હવે આ રીત ખૂબ જ સહેલી છે અને વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પણ પડી ગઈ હશે કે બંને શબ્દોમાં મૂળાક્ષરો સરખા હોય તો આપણે આ રીત કરવી. સૌ પહેલા આપણે આ પોર્ટુગીઝ શબ્દ લખીએ, PORTUGUESE, Portuguese. આ શબ્દને આપણે ઉપરથી નીચે લખ્યો અને એ રીતે વંચાય છે. હવે આ સામેવાળો શબ્દ લખીએ, ESEGUTROP. તો અહીંયા પી ક્યાં છે? આ રહ્યો. પછી O R T U G E S અને ઈ. આવી જ રીતે આપણે હવે મલયાલમ શબ્દમાં કરીએ. તો પહેલા આ શબ્દ લખીશું આપણે મલયાલમ, MALAYALAM. આ શબ્દને હવે આપણે નીચેથી ઉપરની તરફ લખીએ તો MALAYALAM.
કયો જવાબ બને છે? MALAYALAM, Malayalam, એટલે કે એનો એ જ શબ્દ બને છે. તો આપેલા ચાર વિકલ્પો પૈકી આપણો જવાબ કયા વિકલ્પમાં છે? એ, MALAYALAM, Malayalam. તો એ સાચો જવાબ થશે.